આ દ્રશ્યો જોઈને આપણને એવું થાય કે આ બાળકોની એવી તો કેવી પરિસ્થિતિ કે એમને તંબુ તાણીને ભણવું પડે છે. આપણે ગુજરાતમાં વિકાસ થાય છે, ગુજરાતમાં સરસ શાળાઓ છે, શિક્ષણની વ્યવસ્થા ખૂબ સારી છે. મંચ પરથી આંકડાઓ સાથે મંત્રીઓ અને નેતાઓ જવાબ આપતા એ સારા લાગે, પણ જ્યારે ગ્રાઉન્ડ પર જોઈએ ત્યારે ખબર પડે કે પરિસ્થિતિ એવી નથી. બધું જ સરસ છે ગુજરાતમાં અને વિકાસ છેલ્લા ગામ સુધી પહોંચ્યો છે એવી પરિસ્થિતિ નથી ગુજરાતમાં. વિકાસ થયો હશે, ના નથી પાડતા, આદિવાસી વિસ્તારોમાં ઘણા સુધારા, ઘણી યોજનાઓ પહોંચી છે, એની પણ ના નથી, પણ શિક્ષણની વાત આવતા જ આપણે જે દ્રશ્ય આદિવાસી વિસ્તારોના જોઈએ છે એ જોઈને એવું થાય છે કે અહીંયા વિકાસની હદો પૂરી થઈ જાય છે, કારણ કે ત્યાં સુધી કંઈ પહોંચતું જ નથી. પીવાના પાણી માટે વલખા મારતા એ આદિવાસી વિસ્તારના લોકો, ભણવા માટે વલખા મારતા એ બાળકો અને ટોયલેટ જેવી સુવિધા પણ ત્યાં નથી પહોંચી એવા અનેક દ્રશ્ય. નલ સે જલની વાત કરી હોય, નલ સે જલ નથી પહોંચ્યા, ભણવા માટે તમે શાળા ન પહોંચાડી શકો ત્યાં. આ વિડીયોઝ તમે જે જોયા એ તુરખેડાના છે અને કવાંટમાં એક શાળા છે અને શાળાની ચાર દિવારીઓ જે છે એ સરખી ન હતી, એટલે એ શાળાની હાલત જર્જરિત હતી. એના પછી 3-4 વર્ષથી એના વિશે કમ્પ્લેન કરવામાં આવે છે, ત્યાંના સ્થાનિકો અવારનવાર એ વિષય પર વાત કરે છે અને છતાં ત્યાં શાળા ન બની, એટલે પછી સ્થાનિકોએ ત્યાં તંબુ તાણ્યા, જંગલમાંથી વાંસ લઈને આવ્યા અને પછી ત્યાં એ તંબુ તાણીને બાળકોને અત્યારે ભણાવી રહ્યા છે. અને આ માત્ર એક શાળાની પરિસ્થિતિ હોય તો સમજે, આવી અનેક શાળાઓ એવી છે જે જર્જરિત હાલતમાં છે, જ્યાં શિક્ષકો નથી, બાળકો ભણવા તો ઈચ્છે છે પણ એમની માટે ત્યાં સુવિધા પહોંચી નથી. આ જે શાળા છે એ શાળામાં 3 વર્ષ પહેલા, 3-4 વર્ષ પહેલાથી જ કમ્પ્લેન કરવામાં આવી હતી કે શાળાની હાલત સરખી નથી. કવાંટ તાલુકાના શેરડીવાસણ ગામના આ વિડીયોઝ તમે જે જોયા એ હતા. 55 જેટલા બાળકો એવા છે, 1થી 5 ધોરણના એ બાળકો છે જેમને ભણવા માટે શાળા જ નથી. ત્યાંના સ્થાનિક લોકોએ અવારનવાર રજૂઆત કરી અને છતાં કોઈએ ન સાંભળ્યું. પછી સ્થાનિકોએ કંટાળીને બાળકોને ત્યાં તો ન ભણાવી શકે, બાળકને કંઈ થાય તો જવાબદાર કોણ એ પણ કોઈને ખબર નથી હોતી, તો પછી શું કર્યું, ત્યાંથી જંગલમાંથી વાંસ લાવ્યા, અલગ અલગ વસ્તુ સાધન સામગ્રી ત્યાંના જ લોકો લાવી અને પછી ત્યાં તંબુ તાણી અને પછી બાળકોને ત્યાં ભણવા માટે મોકલે છે. શિક્ષક આવે છે ભણાવવા માટે, બોર્ડ શિક્ષકને આપ્યું છે, ત્યાંથી બોર્ડ ભણાવીને ત્યાંથી શિક્ષક જતા રહે છે. એટલે તમે પરિસ્થિતિ જુઓ કે એક બાજુ આપણે શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ જ્યાં શિક્ષકો નથી, બીજી બાજુ આપણે એવી શાળાઓ જોઈએ કે જ્યાં ભણવા જેવી પરિસ્થિતિ જ ન હોય એવી શાળાઓમાં બાળકને ભણાવવામાં આવે છે. આપણે હંમેશા એ પ્રશ્ન કરીએ છીએ કે આદિવાસી વિસ્તાર કેમ પાછળ રહી જાય, એના બહુ જ બધા કારણ હશે ને એમાંથી આ એક કારણ છે કે ત્યાં સુધી સરખું શિક્ષણ નથી પહોંચી શકતું. આદિવાસી બાળકોને ભણવાની ઈચ્છા હોય છતાં પણ એમના સુધી શાળા ન પહોંચી શકે, શિક્ષકો ન પહોંચી શકે, એનાથી ભયાનક ગુજરાતની હાલત શું હોઈ શકે એ બહુ જ મોટો પ્રશ્ન છે. આપણે ભલે એવું કહેતા હોય કે એ છેક છેલ્લા માણસ સુધી આપણે જ્યારે વિકાસ પહોંચે ત્યારે એવું કહેવાય કે ખરેખર કામ થયા છે, છેલ્લા માણસ સુધી શું ખરેખર ગુજરાતમાં પહોંચે છે ખરી? તો પ્રશ્ન ઘણા બધા ઉદાહરણોમાં ના આવે છે. હજુ પણ કવાટમાં અનેક સ્ત્રીઓ એવી છે કે જેમને જ્યારે ગર્ભવતી હોય છે ત્યારે હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સ નથી પહોંચતી, કારણ કે ત્યાં સુધી આપણે રસ્તા નથી પહોંચાડી શક્યા. હજી અનેક બાળકો એવા છે જેમને ભણવું છે પણ એમના માટે આપણે ત્યાં સુવિધા જ નથી રાખી, ત્યાં તો કાં તો શિક્ષક નથી પહોંચાડ્યા, કાં તો શાળા નથી પહોંચાડી. આ બધાને આપણે હાથ લાંબો કરી અને ત્યાંથી બહાર કાઢવાના છે. આપણે જ્યારે વિકાસની વાત કરીએ છીએ, આપણે જ્યારે ઉજ્જવળ ગુજરાતની વાત કરીએ છીએ, આપણે જ્યારે ગુજરાતમાં ભવિષ્યની વાત કરતા હોઈએ, શિક્ષણ જગતના ભવિષ્યની વાત કરતા હોઈએ, ત્યારે એ છેવાડાનો માણસ જે છેલ્લે રહી ગયો છે એને પહેલાં લાવવા માટે બહુ જ બધી યોજનાઓ બનાવવામાં આવે છે. એ વિસ્તાર માટેની યોજનાઓ અને એ વિસ્તાર માટે જે ગાંધીનગરથી પૈસા નીકળે છે એ ત્યાં સુધી પહોંચતા નથી, એ પહોંચાડવા પડશે. એ લોકોને આગળ લાવવા માટે આપણે હાથ લંબાવવો પડશે. જ્યારે સરકાર, સામાન્ય નાગરિક અને ત્યાંના લોકો બધા જ ભેગા થઈ એમને ત્યાંથી બહાર કાઢવાનો પ્રયાસ કે એમને આગળ લાવવાનો પ્રયાસ કરશે તો ખરેખર ગુજરાતમાં કંઈક સારું થશે. અત્યારે તો ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, બાળકો જે પરિસ્થિતિમાં ભણવા મજબૂર થયા છે એ તમે જુઓ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.